Brought to you by Tecno Spark 20 series smartphones.
Sabarkantha લોકસભામાં ભીખાજીની ટિકિટ કપાતા ભાજપના કર્મ લોકો આપ જોઈ રહ્યા છો, તેઓ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં તેઓ ભીખાજીના સમર્થનમાં જોડાઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો અરવલ્લી જિલ્લા 2000થી વધુ કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા છે. તે બાબત લઈને લોકોએ સહીઓ કરી છે અને આપણી સાથે કાર્યકર્તા જોડે શું કહીશું, 2000 લોકોએ રાજીનામા આપ્યા છે?
આમાં એવું છે કે ભીખાજી ઠાકોરની ટિકિટ કપાઈ તે બધા નારાજ છે. અમારા તાલુકાના, જિલ્લાના તમામ વ્યક્તિઓ, અમારી સમાજને પણ બહુ દુઃખ થયું છે. તેના બદલે આ બધાએ રાજીનામું આપી દીધા છે અને અમે જબરજસ્ત વિરોધ કરીશું.
શું કહેશું, 2000 લોકોએ રાજીનામા આપ્યા છે સહીઓ કરીને?
જે વખતે 2015ની ચૂંટણીઓ હતી તે વખતે ભીખાજી ઠાકોર અને કાળુભાઈ હજુરભાઈ ડામોર એમના નેતૃત્વમાં આખા ઉત્તર ગુજરાતમાં કોઈ તાલુકા પંચાયત BJPની બનેલી ન હતી. તે સમયે ભીખાજી ઠાકોર અને કાળુભાઈને ડામોરના નેતૃત્વમાં મેઘરજ તાલુકા પંચાયત એકલી જ બની હતી. તે વખતની પબ્લિક બધી BJPને વળગી છે. જ્યારે 64 વર્ષ પછી ભીખાજી ઠાકોરને ટિકિટ મળેલ હતી, 5 એમપીની ટિકિટ લોકસભાની, જેમાં જે કપાઈ ગઈ છે તેનો સમર્થનમાં બિલકુલ નારાજગી છે. અને આ સમર્થકો પોતાના જાતે આવ્યા છે, એમની લાવવાની કોઈ વ્યવસ્થા કરી નથી અને એમને કોઈ કીધું નથી, તો પણ પોતાના સ્વયંભૂ જે રીતે આ જોડાયા છે અને આવ્યા છે એ તમે જાણી શકો છો કે ભીખાજી પ્રત્યે કેટલી લાગણી છે. અને આખો સંપૂર્ણ મેઘરજ તાલુકો બંધ છે. આજે પાનનો ગલ્લોથી માંડી દૂધ પણ મળતું નથી મેઘરજમાં, બિલકુલ બંધ છે. તો ભીખાજીને જો ટિકિટ રિપીટ નહીં થાય તો સમગ્ર જિલ્લો અરવલ્લી આ ચૂંટણીનો બહિષ્કાર કરશે અને કોઈ પણ જગ્યાએ કોઈ કાર્યકર્તાને જવા દેશે નહીં. એ પછી જાતે ભીખાજી ઠાકોર સાહેબ આવશે તો પણ એમને પણ કોઈ માનશે નહીં અને એમનો પણ વિરોધ કરશે, એટલે એમને ટિકિટ મળવી જ જોઈએ.
વંદે માતરમ. સાબરકાંઠા સંસદની ટિકિટ અરવલ્લી જિલ્લાની વર્ષો પુરાણી આજે કોઈ કાળે ઇતિહાસ રચી રાખ્યો છે અને અમને ગુલામીમાંથી મુક્તિ મળી. એ રીતે અમારા પાયાના કાર્યકર્તા ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી અને એમને બોલાવીને અપમાન કરવામાં આવ્યું. અને બીજા નંબરે કોંગ્રેસમાં જોડાયેલા આજકાલના કાર્યકર્તાઓને ટિકિટ આપી દેવી તો પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ પાર્ટી છોડવાના નથી, પણ ભીખાજી ચાલે સાબરકાંઠામાં ભીખાજીને ટિકિટ તો વોટ મળશે, નહીં તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અને આ સામે અમારી સાચા કાર્યકર્તાની જંગી મહેનત અમે કરીશું. જરૂર પડશે તો અમે દિલ્હી સુધી પણ જવા તૈયાર છે. અને ભીખાજી ઠાકોરને પૂર્ણ વિચારણા થાય એવી અમારી કાર્યકર્તાઓ, સનિષ્ઠ કાર્યકર્તાઓ, હું 66 વર્ષનો કાર્યકર્તા છું, પણ આજ સુધી અમારા અરવલ્લીમાં ટિકિટ નથી મળી. અરવલ્લીમાં ટિકિટ મળી એટલે કેટલા વિઘ્ન સંતોષીઓને આ પેટમાં દુખ્યું, એ પેટમાં દુખ્યું એટલે જાત જાતના પેત્રો રચી અમારા ભીખાજી ઠાકોરને ટિકિટ આપો એવી અમારી લાગણી અને માગણી છે.
બીજા પણ કાર્યકર્તા જોડે તેમની સાથે શું કહેશો?
ભીખાજી ઠાકોરની ટિકિટ કાપવામાં આવે તેમાં ભીખાજી ઠાકોરને ટિકિટ કાપવામાં આવે તેમાં અરવલ્લીના તમામ ક્ષત્રિય કાર્યકરો તેમજ મેઘરજ, માલપુર, મોડાસાના તમામ કાર્યકરો અનામત આંદોલન પર ઉતરી પડ્યા છે અને ભીખાજીને ટિકિટ નહીં મળે તો વોટ નહીં મળે એવી ચીમકી ઉચ્ચારી તમામ કાર્યાલયે પહોંચ્યા છે.
આપણી સાથે બીજા પણ શું કહેશો? આપ વિરોધ કરવા આવ્યા છો કમલમ ખાતે?
વિરોધ કરવાનો એક જ કારણ છે કે જો 5 સાબરકાંઠા વિધાન લોકસભા સીટ ઉપર ભીખાજીને ટિકિટ આપવામાં આવી, પરંતુ જ્ઞાતિવાદના લીધે જે જ્ઞાતિનો એક ઇસ્યુ ઉભો કરીને જો ટિકિટ કાપવામાં આવી છે તો એ ખોટું છે. અને 26 એ ઓપન સીટ છે જનરલ, તો કેમ આ સીટ કાપવામાં આવી અને બીજાને આપવામાં આવે છે? આજે 30-30 વર્ષથી મહેનત કરી અને ભીખાજી જે તંતુળ મહેનતથી વર્ષોથી પાયો જમાયો, તો આજે ટિકિટ આપી તો પ્રથમ આપી કેમ અને આજે પાછી કેમ લીધી? એના માટે અમારો સખત વિરોધ છે અને ભીખાજીને પુનઃ ટિકિટ નહીં આપવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આપણી સાથે બીજા પણ વિરોધ જોડાય, શું કહેશો? શું કહેશો? આપ વિરોધ કરવા આવ્યા છો અહીંયા?
વિરોધમાં એવું છે કે અમારા જે ભીખાજી ઠાકોરની ટિકિટ કાપવામાં આવી છે એ બદલ અમે વિરોધ કરીએ છીએ કે ભીખાજીને ટિકિટ ના મળે, ચૂંટણીનો બહિષ્કાર કરતું કાયદેસર.
શું કહેશો? આપ બીજા વિરોધ કરવા આવ્યા છો?
અમારા ભીખાજી જોઈ.
આ સબ જોઈ રહ્યા છો કે તે કમલમ ખાતે સૌ ભીખાજી ઠાકોરના સમર્થકો અહીંયા વિરોધ કરવા માટે જોવા મળી રહ્યા છે. તે મોટી સંખ્યામાં કમલમ ખાતે પહોંચ્યા છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી. જે ભીખાજીના સમર્થકો હતા તેઓ ભીખાજીની ટિકિટ કપાતા તે મોટી સંખ્યામાં લોકો કમલમ ખાતે પહોંચ્યા છે અને 2000થી વધુ લોકોએ રાજીનામા આપ્યા છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.